આજે કચ્છ જિલ્લાની ગ્રામ પંચાયતમાં સરપંચનું ભાવિ નક્કી થશે અને આજે મતગણતરી હાથ ધરવામાં આવી છે. માધાપર નવાવાસ ગ્રામ પંચાયત માટે પણ મતગણતરી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા માધાપર નવાવાસ ગ્રામ પંચાયતના ભૂતપૂર્વ સરપંચ અને નવચેતન પેનલના પ્રણેતા એવા અરજણભાઈ બુડિયા સાથે વાતચીત કરવામાં આવી હતી. ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ લોકશાહીના પર્વને લઈને ગ્રામજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને અમારી નવચેતન પેનલ જીતશે તેવો તેમણે આશાવાદ વ્યક્ત કર્યો હતો. ત્યારે તેઓએ જણાવ્યું હતું કે હાલ વોર્ડ નંબર 1 અને 9માં અમારી ટીમની જીત થઈ ચૂકી છે અને હજુ પણ મતગણતરી ચાલુ છે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે અરજણભાઈ બુડિયા, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
લોકશાહીના પર્વની જે ગ્રામ પંચાયત લેવલ ઉપર જે ઉત્સવ અને ઉત્સાહ હોય એ છેલ્લા જ્યારે 23 તારીખ ત્યારથી આજ દિવસ સુધી આજે તમે આ લાલન કોલેજ ગ્રાઉન્ડની અલગ અલગ ગામડાઓમાંથી આવેલા મતદારો અને ગ્રામજનો પોતાના શુભચિંતક સરપંચ અને પેનલને જીતાડવાના અપેક્ષા જે હોય, એક એક મહિનાની મહેનત એનું આજે પરિણામ છે અને ઉત્સાહ અને ઉમંગ અનેરો હોય છે. માધાપર નવાસ ગ્રામ પંચાયત આ રાઉન્ડની અંદર સામાન્ય પંચાયતનું 2.5 વર્ષ પછી ઇલેક્શન આવ્યું, એના પણ માથે ગામની અંદર ઉત્સાહ ઘણો હતો. એમાં પાછી બક્ષી પંચની સીટ આવી એટલે એની સાથે અલગ જે સમાજ હતો એ પણ સાથે જોડાણો, પટેલ સમાજ તો સાથે જોડાણો અને અમારી 3 પેનલ ઉતરી. એમાં એક પેનલ નવચેતન પેનલ માધાપર નવાવાસની અંદર એક મેં પણ ઉતારી હતી મારે સહયોગી સાથીઓ સાથે, મારા કાર્યકર, મારા પરિજનોના આશીર્વાદથી. અને મતદારોએ જે અમારા પ્રત્યે જે 20 વર્ષનો જે મારો કાર્યકાળ હતો અને જે મારી કામગીરી હતી એને ક્યાંક ને ક્યાંક નજર સમક્ષ રાખી અને મારી પેનલ તરફે મતદાન કરેલું છે. આજે પહેલા રાઉન્ડની અંદર મારી 1 નંબરની પેનલની સીટ અને 9 નંબર હું પોતે ઉમેદવાર હતો, એની અંદર વિજય થયો છે. અને આને આજે માતૃ બહુમતી સારા ઉમંગ જે હોય એના સુધીની અંદર લગભગ બહુમતી અમારી આવે એવી જે લોકોનો મતદાર હતો, મતદારનો જે માહોલ હતો એમ લાગી રહ્યો છે. પણ બાકી પરિણામ એન્ડમાં આવશે ત્યારે ખબર પડશે. પણ અત્યારે પહેલા રાઉન્ડમાં 2 સીટ 1 અને 9 અમારી પેનલનો વિજય થયો છે. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.